જય માતાજી મિત્રો, કેમ છો? મારી યુટ્યુબ ફેમિલીને જય જય સિકોતરમાં. હંમેશા ખુશ રહો એવી મારી મા સિકોતરને પ્રાર્થના કરું છું. અને ફરીવાર આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો બ્લોગ કંઈ જવાનું નથી, ઓનલી ફોર ઘરનો જ છે. અને ચંદ્રિકા પહેલી વાર ભજીયા બનાવવા બેઠી છે, એનો બ્લોગ બનાવવાનો છે. તો ભજીયા કેવા બનાવે છે એ આપણે ચેક કરીશું. તો જોઈ લો મિત્રો, ચંદ્રિકા ભજીયા બનાવે છે જીવનના અંદર ફર્સ્ટ વાર. તો ભજીયાનો લોટ બનાવતા આવડ્યું નહીં એટલે બગાડી નાખ્યો છે.
શાને આવડી નહીં આવત ના છે બનાવી.
અને આ બનાવે છે ભજીયા, તો પોતે નાખે છે બિયા તો બિયા તો. અને આ ડાયનોસોર બનાવે છે, જોઈ લો,
હા, તો આવે, બધું આવે હો, પહેલી વાર બનાવે.
ડાયનોસોર ડાયનોસોર.
આ ભાઈ, મને તો ફેવર ડાબા હાથે ખાવ.
પછી આ ભજીયા બનાવ્યા છે મોટા મોટા. સાની આગળ બેટા,
એ તો ગેસ હતો, બેઠી છું પહેલી વાર, નાખ ના બે.
એટલે પાછી હેદના અડે બધા દૂર આવે એટલે કે ગેસ હતો એટલે ભાઈ પહેલી વાર બેઠી છું.
શાનું ખાવા કે તેલ છે હોય
તો ચંદ્રિકા એવું કહે છે કે ભજીયું મેં શાક તો મસ્ત થયું છે, તો હવે આપણે શાક કેવું થયું છે તો જોઈ લો મિત્રો. ચંદ્રિકા ફર્સ્ટ વાર નાખે છે ભજીયાનો લોટ. બિયા તો બિયા તો ભજીયાનો લોટ બરાબર બન્યો નથી.
મને હાથ ધોઈ
અને આપણે ખાવા તે મરચાં વાળો, એટલે મરચાં હતો નહીં ઘરે, એટલે આપણે સાઈડમાં બે મરચાં ઊભી હતી, એટલે અહીંયાથી લઈને આવ્યો મરચાં ઝીંઝીણા બી.
મેં બટાકા નાખે એમ તો
તો લો નાખી લો મરચાં. આપણા ઘરે મરચાંની પડી છે પણ સુકાઈ ગયું છે બધું મરચાં બધું ઘણા ટાઈમથી. ખાતા ખાતા બનાવતા બનાવતા ખાઈ રહી છે.
ચેક તો કરવું પડે.
તો ડાયનાસોર પટાઈ નાખ્યો છે લાગે. જોઈજો ડાયનો આ ભજીયા બનાવ્યા છે,
ગોટા હે ગોટા,
ગોટા કહો તો ગોટા.
ભજીયા નહીં.
હા હા, દેખી લો ડાયનાસોરનું બચ્ચું ને. ચલો આપણે ફાઇનલ એકવાર શાક હો.
ઓન તો પાણી ના લવરાય. એટલે આમ
પહેલી વાર તો બનાવ્યા પણ લાગે બનાવ્યા મસ્ત.
એટલે ફેવરો નહીં ફાવતું છે મને, ડાબા હાથ નહીં ફાવતું.
તો આવું
અરે પછી બળેરું એટલે
તેલ થોડું લઈ લો,
તેલ થોડું જ રેડાય વાત કરો. ઓહો ભાઈ, મસ્ત બને.
જોરદાર બનાવ્યા મારા બેટા. તો ફરી વાર એક આપણે એક ખાસ પરું જોઈ લો મિત્રો, ચણા ભજીયા બનાવ્યા મોટા પણ બનાવ્યા સારા.
હવે પણ ખાવ.